નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. આજનો વિષય એવો છે કે શું તમે મચ્છાથી પીડાઈ રહ્યા છો? એટલે કે તમને મચ્છાનો દુખાવો રહેશે, મચ્છા તમને રાતે ઊંઘવા નથી દેતા, એટલે કે કળ કરવા નથી દેતા. જો તમને મચ્છા થયેલા હોય તો ગુર્દાના ભાગે સર બળતર રહેતી હોય, દુખાવો રહેતો હોય, કોઈક જીવડા કરડતા હોય એવું લાગતું હોય, શું તમે જાણો છો કે મચ્છા થવાનું મૂળ કારણ શું છે? મચ્છા થવાનું મૂળ કારણ એવું છે કે કબજિયાત. માની લો કે તમને લોટે જવાનું આવે છે, પણ તમે લોટે જવા હટ જતા નથી, ત્રણ ત્રણ ચાર ચાર દાડે લોટે જવા તમે જાઓ છો, એના કારણે છે ને મળસર એકદમ ગંઠાઈ જાય છે, એટલે કે હુકાઈ જાય છે. હુકાઈ જાય છે એટલે કે આપણે જે માટી નહીં ખાતા, માટી હુકાઈ ગયેલી એવું એવું થઈ જાય છે. જ્યારે તમારે મળને નીકાળવું હોય તેમાં ત્યારે તમારે જોર વધારે લગાવવું પડે. જોર લગાવો એના સાથે લોહી પણ નીકળે છે, એટલું યાદ રાખજો. એટલે હું તમને એક જ વાત કરું છું કે મચ્છા થવાનું મૂળ કારણ તમારી ખોટી આદત છે. એટલે કે તમને જો બહાર જવાનું આવે તો તમે રેગ્યુલર જવાનું રાખો, પ્લસ છે ને તમે દાડાની અંદર આઠથી નવ ગ્લાસ પાણી પીવાનું રાખો, અને ખાસ કરીને તળેલી વસ્તુ છે એ નહીં ખાવાની, ચીખી વસ્તુનું સેવન નહીં કરવાનું, વધારે પડતી ચીખું મરચું પણ નહીં ખાવાનું, હોટલના અંદર જે ખાવાનું મળતું હોય એ પણ નહીં ખાવાનું. કારણ કે મેં તમને જે વસ્તુ કીધી એ વસ્તુનું પ્રમાણે તમે વધારે પડતું સેવન કરશો તો તમને મચ્છા વધારે થશે. આજે હું તમારા માટે થઈને મચ્છાનો દેશી ઈલાજ લઈને આવ્યો છું. ફક્ત અમુક એવા દેશી ઉપાયો છે ને કે એ દેશી ઉપાયોમાંથી એક આધો દેશી ઉપાય કરશો ને તો તમને જે મચ્છાને લગતી બીમારી છે ને એ ગાયબ થઈ જશે. કારણ કે આ મચ્છાનો ઈલાજ કરે છે આ દેશી ઉપાયો. એક તો વાત કરેલું કે સૌ પ્રથમ તો તમારા જો મચ્છા થયેલા હોય એટલે કે એ મુખ્યત્વે કબજિયાતને કારણે થાય, તમારે છે પહેલાં એકદમ તમારા પેટને એકદમ સાફ કરવું પડે. એટલે સૌ પ્રથમ હું તમને પેટને સાફ કરવા માટેનો એક દેશી ઉપાય કહી દઉં. માની લો કે હું તમને એક પ્રેક્ટિકલી રીતે સમજાવું છું કે આ એક લેબુ લીધું, એનો રસ કાઢી લેવાનો છે. આવી વાટકી લઈ રહેવાની છે, આવી વાટકીમાં એક લેબુનો રસ લઈ રહેવાનો છે. હવે એક ચમચી જેટલું તમારે છે ને એરંડિયાનું તેલ લઈ રહેવાનું, જોઈ શકો તે મારા વીડિયો સમક્ષ. અડધી ચમચી જેટલી તમારે હળદર પણ લઈ રહેવાની છે, એટલું યાદ રાખજો. આ વસ્તુના અંદર તમે એક લેબુ નાખ્યું, એક ચમચી એરંડિયાનું તેલ રેડ્યું, અને જો તમને કપૂરની ગોળી બજારના અંદરથી મળે તો કપૂરની ગોળી પણ એક નાખી દેવાની. અને બરાબર મિશ્રણ બનાવીને હલાવીને માની લો કે તમારે રાતે ઊંઘવાનો ટાઈમ થાય કે તમારે હુરવાનો ટાઈમ થાય, તમને જે જગ્યા મચ્છા થયેલા હોય, મચ્છા કરડતા હોય, કળના કરતા હોય, હળહળ કરતા હોય, તો એ જગ્યાએ અઠવાડિયું સુધી તમે રાતે ઊંઘવાના ટાઈમે આ પ્રકારની જે લુંદી બનાવી એની માલિશ ગુદા પર કરશો તો તમને જે મચ્છા થયેલા છે એ મચ્છા પણ મટી જશે અને મચ્છાથી તમને છુટકારો મળશે. અને આ દેશી ઉપાય કરશો તો તમારું પાચન તંત્ર એકદમ મજબૂત હશે, કારણ કે એ ગુર્દા ગુર્દે અસર થશે એવી તમારા પેટ પર પણ અસર થશે એની, કારણ કે આ દેશી ઉપાય છે ને રામબાણ છે. હા, એમ ના કરી શકો તો તમારા કપૂરની ગોળી નહીં નાખવાની, એટલું યાદ રાખજો. ફક્ત મેં તમને કીધું ને આ લેબુનો રસ પ્લસ એરંડિયાનું તેલ અને હળદર, એ જે તમે ત્રણેય વસ્તુનું મિશ્રણ બનાવ્યું ને એ ખાઈ લેવાનું. એ ખાઈ લેશો એના કારણે તમારું પાચનતંત્ર મજબૂત થશે અને તમને જે કબજિયાતની લગતી બીમારી છે એ પણ મટી જશે અને પ્લસ તમારા મચ્છા દુખતા પણ દૂર થઈ જશે. હવે હું તમને એક બીજા દેશી ઉપાયની અંદર વાત કરી લઉં કે તમને જો મચ્છા થયેલા હોય અને મચ્છાથી તમે હેરાન થયેલા હોય, કંટાળી ચૂકેલા હોય, તો કોઈ ચિંતા કરવાની કોઈ જરૂરી નથી. તમારા ડૉક્ટર પાસે કોઈ દવા લેવાની જરૂર નહીં, કારણ કે ખુદ તમે પોતે ડૉક્ટર છો. તમારા ફટકડી લઈ રહેવાની, માની લો કે આટલી ફટકડી લઈ રહેવાની, આ જોઈ શકો તો મારા વિડીયોમાં આટલી ફટકડી લઈ રહેવાની. હવે તમે મારા વિડીયો સમક્ષ એક ચમચી જેટલા આ જોઈ શકો છો, આ આમ તો વધારે છે પણ એક ચમચી જેટલા તમારે છે ને મરી લઈ રહેવાના. તે મારા વિડીયો સમક્ષ મરી લઈ રહેવાના, મરીને વાટી નાખવાના અને આ ફટકડીને વાટી નાખવાની, ઓલી લુંદી બનાવી દેવાની. એટલે કે મરી અને ફટકડી વાટીને થોડું ઘણું પાણી લઈને એનું બે એ ત્રણેયનું મિશ્રણ બનાવી મિશ્રણ બનાવીને એની લુંદી બનાવીને તમને જે જગ્યાએ મચ્છા થયેલા હોય એ જગ્યાએ અઠવાડિયું સુધી નિયમિત તમારે એ મચ્છા પર લગાવવાનું છે. તમને જે મચ્છાની લગતી બીમારી છે, મચ્છા હળહળ કરતા હોય, કળ ના કરતા હોય, એ પણ મટી જશે, કારણ કે મચ્છા માટે થઈને રામબાણ આ દેશી ઉપાય છે. ખાસ કરીને એક વાત યાદ રાખજો કે એક ચમચી કે બે ચમચી જેટલા મરી લેવાના છે, એને વાટી લેવાના છે. પછી આ ફટકડીને પણ વાટી લેવાની છે. પછી જે ચૂર્ણ બન્યું એ ચૂર્ણને છે થોડું ઘણું પાણીના અંદર લઈને મિશ્રણ બનાવીને એ તમારા જે ગુર્દો હોય એ જ ભાગે લગાવવાનો છે, તમને જે મચ્છા થયેલા હોય એ જગ્યાએ. હવે હું તમને એક બીજા દેશી ઉપાયની અંદર વાત કરી લઉં કે તમે મારા વિડીયો સમક્ષ આ નારિયેળનો સૂત્ર જોઈ શકો છો. તમે આમ તો નારિયેળ ફોલ્યું છે કોઈ દેવીને ચડાવવા માટે થઈને, પણ તમે ફોતરા ફેંકી દે, પણ તમને નથી ખબર કે આ ફોતરા છે રામબાણ છે, કારણ કે બજારના અંદર આ ખાસા પૈસાથી વેચાય છે. કારણ કે અમુક સુખી ઘરના જે લોકો હોય, જે સિટીના અંદર રહેતા હોય, આ પૈસાથી આ નારિયેળનો આ સૂત્ર ખરીદતા હોય છે. એટલે હું તમને એક વાત કરું કે આ નારિયેળના સૂત્ર તમારા માટે રામબાણ છે. તમારે શું કરવાનું છે, આ નારિયેળના સૂત્રને હળગાવવાના છે, દેતો કરી હળગાવીને ઓની રાખ છે જે એ રાખને સંગ્રહ કરી લે, સંગ્રહ કરીને તમારો ઓનો પાવડર છે એક સારી શીશીમાં ભરી દેવાનો છે. એ જ પાવડર છે એક ચમચી જેટલો ઓના આ દહીંના અંદર નાખી દેવાનો છે અને બરાબર હલાવીને તમને જે જો મચ્છાની લગતી બીમારી હોય અને મચ્છાને કોઈ કળતર બળતર રહેતી હળહળ થતા હોય તો તમારે કોઈ ચિંતા કરવાની કોઈ જરૂરી નથી. તમે જે પાવડર બનાવી એક ચમચી ઓના અંદર નાખીને બરાબર હલાવીને તમારા દહીં દહીંને પાવડર એક ચમચી મિશ્રણ બનાવી તમે જે હલાવીને બનાવ્યું છે ને એ તમારે ખાઈ લેવાનું. નિયમિત અઠવાડિયું આ ક્રિયા કરવાની છે. દહીં અને આ જે નારિયેળના સૂત્રને જે બાળાઈની રાખની એક ચમચી ઓમાં નાખીને એ તમારે હશે ને બે એનું મિશ્રણ બનાવી નિયમિત ખાવાનું. ફક્ત આટલી દહીં લેવાની છે એટલું યાદ રાખજો. અને ઓના અંદર એક ચમચી જ તમારે છે નારિયેળના સૂત્રના સૂત્રનો પાવડર નાખવાનો છે. નિયમિત તમે આ ક્રિયા કરશો તો તમને મચ્છા દુખતા દૂર થશે અને મચ્છાનું નામો નિશાન પણ મટાઈ જશે. મચ્છા માટે થઈને રામબાણ છે આ દેશી ઉપાય. મિત્રો, હું તમારા સાથે એક વાત કરવા માગું, પ્લીઝ પ્લીઝ મિત્રો, જો તમને મારી આ જાણકારી પસંદ આવી હોય તો એ મારી ચેનલના અંદર જો નવા હોય, જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. આ વિડીયો છે બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ ઉપયોગી બની શકે, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે. હા મિત્રો, જો તમારી હેલ્થને લગતી કોઈ બીમારી હોય એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટમાં કહેજો, હું એનો લગતો જરૂર વિડીયો બનાવીશ. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર તમારો.